મિત્રો, ખેડૂતો માટે એક સારા સમાચાર છે કે જે તાલાળા ખાંડ ઉદ્યોગ હતો, જે આઈપીએલ કંપની દ્વારા ત્રીસ વર્ષના કરાર માટે લીધો છે, તો એ પ્લાન્ટ ચાલુ થઈ ગયો છે. અને અત્યારે આપ જોઈ શકો શેરડીની આવક ચાલુ છે. અને અત્યારે જે અનલોડર છે એનાથી ડમ્પિંગ કરવામાં આવે, મતલબ કે એક ઢગલો કરવામાં આવે શેરડીનો. ટેકનિકલ ફોલ્ટ હોય તો અમુક કલાક માટે જે પ્લાન્ટ છે બંધ હોય તો આવી રીતના વાહનને ખાલી કરવામાં આવે, જેથી વાહન ફરીથી શેરડી ભરી આવે. એટલે અત્યારે ડમ્પિંગ ચાલુ છે. જેવો ફોલ્ટ સોલ્વ થાય એટલે ફરીથી આ જે મિલ છે અમારું એ ચાલુ થઈ જશે. અને અત્યારે જો આ શેરડીનો ઢગલો કર્યો છે, જેથી ખેડૂતો હેરાન ન થાય. અને એના જે ખેતરો છે એમાંથી વાળ કટિંગ ચાલુ છે, જેથી એના ખેતરો ખાલી થાય. બાકી ફરીથી પ્લાન્ટ ટૂંક સમયમાં કાર્યરત થઈ જશે. આ બોઇલરથી ઉપરનો જે ચેન છે, સામે જે દેખાય તે મિલ હાઉસ છે, જ્યાં ક્રશિંગ થાય છે શેરડીનું, બરાબર, જે અમારું મિલ હાઉસ કહેવાય છે. મિત્રો, કોઈ પણ ફેક્ટરી હોય તો તેનું હૃદય એટલે કે હાર્ટ એ બોઇલર હોય છે. અને અમારી જે ટીમ છે બોઇલરની, તે એના માણસો છે ફાયરિંગ કરી રહ્યા છે અત્યારે. જો આ દ્રશ્ય છે અને ફાયરિંગ કહેવામાં આવે છે. અંદર જે બોઇલરનો એક દરવાજો ખુલ્લો છે અને એમાં જે લાકડા છે નાખવામાં આવે. અત્યારે ટેમ્પરેચર ત્રણસોની આસપાસ છે બોઇલરનું. વીસ ટન કેપેસિટીવાળું આ બોઇલર છે અને દર પંદરથી વીસ મિનિટની અંદર ફાયરિંગ કરવું પડે છે આમાં. અને આગળ જુઓ વીડિયો, ફેક્ટરી વિશેની ઘણી માહિતી છે આમાં. તો આ ઉપરનો ભાગ છે બોઇલરનો અને લગભગ સાઠ ફૂટથી પણ વધારે ઊંચાઈ છે બોઇલરની. અને ઘણા બધા ઉપકરણો હોય છે બોઇલરમાં પણ. સેફ્ટી વાલ હોય છે, જ્યાં દેખાય છે સફેદ કલરનું જે સેફ્ટી વાલ છે, જે ટેમ્પરેચર નિર્ધારિત કરેલું હોય તેનાથી વધે તો સેફ્ટી વાલમાં થઈ અને સ્ટીમ બહાર નીકળી જાય છે. એરવેન્ટ પણ લગાડેલા હોય છે ઉપર, જે વધારાનું પ્રેશર બહાર આપે છે. અને ઘણી બધી જટિલ રચના હોય બોઇલરની.
ટંગસ્ટન સ્ટીલની અંદર ટ્યુબ લગાડેલી હોય છે, જેમાં વરાળ બને છે, જે સ્ટીમ કહેવામાં આવે વરાળ, એ આ પાઇપમાં થઈને આખા જે પ્લાન્ટ હોય તેમાં આપવામાં આવે છે. Power turbine, mill turbine, shredder turbine અને જે એક સ્પ્રે પંપનું ટર્બાઇન છે. આ ચાર ટર્બાઇનને આ બોઇલર સ્ટીમ આપે છે.